યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નવરાત્રીનો બીજો દિવસ માતા બ્રહ્મચારિણીને સમર્પિત છે. બ્રહ્મનો અર્થ છે તપસ્યા અને ચારિણી એટલે કે આચરણ કરનારી, એટલે તપનું આચરણ કરનારી માતા બ્રહ્મચારિણી. બ્રહ્મચારિણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય અને અત્યંત ભવ્ય છે. તેમના જમણા હાથમાં જપની માળા અને ડાબા હાથમાં કમંડળ છે. એમની કથા પણ ખૂબ જ રસપ્રદ અને જાણવા જેવી છે. પોતાના પૂર્વજન્મમાં જ્યારે તે હિમાલયના ઘરે પુત્રી બનીને અવતર્યા હતા, ત્યારે નારદજીના ઉપદેશથી તેમને ભગવાન શિવજીને પતિના રૂપમાં મેળવવા માટે ખૂબ કડક તપસ્યા કરી હતી. આ કડક તપને કારણે તેમને તપસ્યારિણી એટલે કે બ્રહ્મચારિણી નામથી ઓળખવામાં આવે છે. 1000 વર્ષ તેમને ફક્ત ફળ ફૂલ ખાઈને જ વિતાવ્યા. કેટલાક દિવસ સુધી કઠણ ઉપવાસ રાખીને ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તડકાનું ભયંકર કષ્ટ સહન કર્યું. આ કઠણ તપસ્યા પછી 3000 વર્ષો સુધી ફક્ત જમીન પર તૂટીને પડેલા બીલીપત્રોને ખાઈને જ ભગવાન શિવની આરાધના કરી. કેટલાય હજાર વર્ષોની આ કઠણ તપસ્યાથી પિતામહ બ્રહ્માજીએ પ્રસન્ન થઈને કહ્યું, દેવી, તમારી મનોકામના જરૂર પૂરી થશે. ભગવાન ચંદ્રમૌલી શિવજી તમને પતિના રૂપમાં જરૂર પ્રાપ્ત થશે. મા બ્રહ્મચારિણી ભક્તો અને સિદ્ધ પુરુષોને અનંત ફળ આપવાવાળી છે. તેમની ઉપાસનામાં તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમની વૃદ્ધિ થાય છે. જીવનમાં આવતા સંઘર્ષો દરમિયાન પણ મન કર્તવ્ય પથથી વિચલિત થતું નથી અને માની કૃપાથી બધે જ સિદ્ધિ અને વિજયની પ્રાપ્તિ થાય છે. મા બ્રહ્મચારિણીની કૃપા આપના અને આપના પરિવાર પર સદાય બની રહે એવી શુભેચ્છાઓ. જય માતાજી. યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નવરાત્રીનો બીજો દિવસ માતા બ્રહ્મચારિણીને સમર્પિત છે.